surat જિલ્લાના માંડવી તાલુકાના એક આશ્રમ શાળાના આચાર્યએ સગીર બાળકીની શારીરિક છેડતી કરતા ભારે વિવાદ સર્જાયો હતો. પોલીસ સ્થળ ઉપર પહોંચી હતી. છેડતી કરનાર લપત આચાર્યની ધરપકડ કરવામાં આવી હતી. ઘણા સમયથી લપત આચાર્ય યોગેશ પટેલ વિદ્યાર્થીનીઓની શારીરિક છેડાછેડ કરતાનો મામલો પ્રકાશમાં આવ્યો હતો. surat જિલ્લાના આદિવાસી વિસ્તારમાં ગણાતા માંડવી તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલા નરેણ ગામે આવેલા આશ્રમ શાળા કે જ્યાં શિક્ષણને બદલે એક આચાર્ય વાસનામાં અંધ બન્યો હતો. ઘટના એ હતી કે આશ્રમ શાળામાં surat Tapi જિલ્લાના આદિવાસી બાળકો અભ્યાસ કરે છે, જેમાં 11 વર્ષથી આચાર્ય તરીકે ફરજ બજાવતા યોગેશ નાથુભાઈ પટેલ ફરજ પર બજાવે છે. આશ્રમ શાળામાં બાળકીઓ અભ્યાસ કરતી હોય છે. મનમાં વાસનાનો કીડો સળગાવ્યો હતો. આશ્રમમાંથી 4 જેટલી બાળકીઓ સાથે શારીરિક અડપલા કર્યાનો આરોપ લગાવ્યો હતો.
માંડવી તાલુકાના નરેણ આશ્રમ શાળાનો બનાવ છે. ગઈકાલે એક ગુનો રજીસ્ટર થયો છે પોક્સો મુજબનો. એની તપાસ દરમિયાન જાણવા મળેલ છે કે અહીંયા લગભગ 177 જેટલા વિદ્યાર્થીઓ તેમજ વિદ્યાર્થીઓ આશ્રમ શાળામાં રહે છે. આશ્રમમાં લગભગ ચારેક શિક્ષકો છે, જેમાં એક ગૃહમાતા, બાકીના 3 શિક્ષકો છે અને એક આચાર્ય પણ છે, યોગેશભાઈ નાથુભાઈ પટેલ, જે પોતે અહીંયા લગભગ 11 વર્ષથી, ટોટલ તો 24 વર્ષથી સેવા બજાવે છે, પરંતુ છેલ્લા 11 વર્ષથી અહીંયા આચાર્ય તરીકેનો હોદ્દો ધરાવે છે. હવે અહીંના જે સ્થાનિક અધિકારી વિઝિટમાં ગઈકાલે આવેલા સુરતથી, એમની જોડે વધારાનો પણ ચાર્જ છે. એ પોતે આદિજાતિ વિકાસના અધિકારી છે અને અહીંયા આદિ વિકાસ મંડળની જે અહીંયા આશ્રમ ચાલે છે એના પણ એમનો વધારાનો ચાર્જ છે અધિક સુપરવાઇઝરનો. તો એ પોતે અહીંયા આવેલા અને એમણે આખી હોસ્ટેલની આ વિઝિટ કરેલી. તો વિઝિટ દરમિયાન એમના ગૃહમાતાને બોલાવેલા, શિક્ષકોને બોલાવેલા, અમુક બાળકીઓને જાતે તેઓએ પૂછેલું કે અહીંયા કેવું ચાલે છે, તમારું ખાવા પીવાનું, રહેવાની સગવડ કેવી ટાઈપની છે. એક સરપ્રાઈઝ વિઝિટ એમણે લીધેલી. એ દરમિયાન ગૃહમાતાએ જણાવેલું કે આ બાળકો જોડે અમારા પ્રિન્સિપાલ ઘણા છેલ્લા એકાદ અઠવાડિયાથી અડપલા કરે છે તેવી આ વિદ્યાર્થીઓની મારી જોડે ફરિયાદ આવેલ છે બેન. તો એ બાબતે ફરિયાદી અમારા જે આ કામના ગુનાના ફરિયાદી બેન છે, જે અધિકારી, એમણે તાત્કાલિક આ જે બાળકીઓ જોડે કૃત્ય આવું થયું છે એ લોકોને તાત્કાલિક વારાફરતી બોલાવી અને એમને પૂછપરછ કરેલી. તો બાળકીઓએ જણાવેલું કે હા, કે આ શિક્ષક અમને એમના રસોડામાં શરબત બનાવવાના બહાને તેમજ કંઈક નાનું શાકભાજી કે એવું કંઈક લાવવા માટે કે અંદર રસોડામાં કંઈ બી વસ્તુ મગાવે થાળી ગોઠવવાના બહાને એ રીતે અમને બોલાવે છે અને અમારી જોડે શારીરિક અડપલા કરે છે. તો એ બાબતની રજૂઆત કરતા તાત્કાલિક પોલીસ સ્ટેશનમાંથી અહીંયા પીઆઈ તેમજ કાફલો અહીંયા આવી રૂબરૂમાં અહીંના અધિકારી તેમજ તેમના ગૃહમાતા અને શિક્ષકોને વ્યવસ્થિત પૂછપરછ કરી બીએનએસની નવી કલમ 75 મુજબ 77 અને એટ્રોસિટી, આ જે આશ્રમ શાળા છે એ આદિજાતિ વિકાસ મંડળ એટલે જે બાળકીઓ છે તમામ એસટી અનુસૂચિત જનજાતિની હોય, પોક્સો તેમજ એટ્રોસિટી મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને આરોપી વિરુદ્ધમાં અમે હાલમાં પૂરતા પુરાવા મેળવવા તત્પર છીએ અને તમામ બાળકીઓના નિવેદન લઈ, જે શિક્ષકો અહીંયા જોબ કરે છે તે લોકોના પણ નિવેદન લઈ અને જે સાહેબી પુરાવા તમામ ભેગા કરી આ ગુનાની તપાસ કરવામાં આવશે અને બાળકીઓને કોઈ અન્યાય ના થાય તેનું ખાસ ધ્યાન આપવામાં આવશે.
શિડ્યુલ ટ્રાઇબના કેન્ડિડેટ તેમજ એમના મધર ફાધરને પણ બધાને બોલાવી વ્યવસ્થિત પૂછપરછ કરી અને બહુ જ ડિટેલમાં આની તપાસ કરવામાં આવશે. બીજું કોઈ અનિચ્છનીય આનાથી કોઈ પ્રોબ્લેમ ના થાય તેની પણ ધ્યાન રાખવામાં આવશે અને જે બાળકો જો આનો જે ભોગ બન્યા છે તે લોકોને પણ કોઈ મેન્ટલી હેરેસમેન્ટ ના થાય અને કોઈ બીજી હેરાનગતિ અહીંયા ના થાય ભવિષ્યમાં, એનું પણ અમારા તરફથી ધ્યાન રાખવામાં આવશે.
આરોપીને અત્યારે કઈ બાજુ આરોપી રાઉન્ડ અપ કરી લેવામાં આવ્યો છે કે શું?
આરોપીને અહીંયા અમે ડિટેન કરી લીધેલા છે અને અત્યારે એમને એરેસ્ટ પણ કરવામાં આવ્યા છે.
સર, આશરે કેટલી બાળકીઓ સાથે અડપલા કરેલા હતા શાળામાં?
અત્યારે હાલમાં મારી ફરિયાદમાં તો 4થી 5 બાળકીઓના નામજોગ લખેલું છે, પરંતુ હું બધાની તપાસ કરીને આગળ વિશેષમાં જવાબો લઈ અને એની તપાસ કરીશું શું થયું છે.
આચાર્ય યોગેશ પટેલ ત્યાં જ આશ્રમ શાળામાં રહેતા હતા અને 177 જેટલી બાળકીઓ રહીને અભ્યાસ કરે છે. તે ઘટના તો ત્યારે પ્રકાશમાં આવી કે ગતરોજ આદિજાતિ સત્તા મંડળના અધિકારીઓ શાળાની મુલાકાતે આવ્યા હતા, જ્યાં શિક્ષણ બાબતે અધિકારીએ ગૃહ માતા, શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓને સાંભળ્યા હતા. જ્યાં ભોગ બનનાર કેટલીક બાળાઓએ અધિકારી સમક્ષ લંપટ આચાર્ય યોગેશ પટેલની કરતૂત અંગ જાણ કરી હતી, જેથી આખો મામલો પ્રકાશમાં આવતા સૌ રોષે ભરાયા હતા.
અમારે આજે માંડવી તાલુકાના નરેણ ગામે આજે અમારી આદિવાસી સમાજની બાળકી પર અહીંયાના સ્કૂલના આશ્રમ શાળાના પ્રિન્સિપાલ દ્વારા એક દુષ્કર્મ કરવા જેવી બાબત કરવામાં આવી છે અને શારીરિક અદલાપક કરવામાં આવ્યા છે. તો અમે એવું કહેવા માંગીએ છીએ અમારો આદિવાસી સમાજ કે હાલમાં જ દાહોદમાં પણ આવી ઘટના બની અને તે પણ એક ત્યાંના આચાર્ય દ્વારા. તો અહીંયા પણ માંડવી તાલુકા, surat જિલ્લાના માંડવી તાલુકાના નરેણ ગામમાં પણ આવી ઘટના બની છે આશ્રમ શાળામાં, અને તે પણ એક આચાર્ય દ્વારા. તો અમે સરકાર અને આ કાયદા વ્યવસ્થાના અધિકારીઓ પાસે અમારી આદિવાસી સમાજ થકી એવી માંગણી છે કે આ બધા પર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં એનો ઝડપથી નિકાલ કરવામાં આવે અને 1 મહિનામાં કે 2 મહિનાની અંદર એમને સજા જાહેર કરવામાં આવે એવી અમારી માંગ છે. તો આવો કોઈ ગુરુ બીજી વખત કોઈ બાળકી સાથે આવું કોઈ દુષ્કર્મ ન કરે કે શારીરિક છેડછાડ ન કરે. તો અમારા આદિવાસી સમાજ તરફથી અમે આ એક માંગણી કરીએ છીએ ને જો અમારી માંગણી ન સંતોષવામાં આવે તો અમે ગાંધી ચિહ્ન માર્ગ પર ઉગ્ર આંદોલન કરીશું. જય હિન્દ, જય આદિવાસી, રામ રામ.
લંપટ આચાર્ય યોગેશ પટેલની કરતૂત સામે આવતા અધિકારીઓએ શાળાના ગૃહમાતા અને બાળકીઓને ધ્યાન દોરતા તાત્કાલિક મહિલા માંડવી પોલીસની મદદ લીધી હતી. મહિલા હેલ્પલાઇન સાથે માંડવી પોલીસને પણ જાણ કરવામાં આવી હતી અને માંડવી પોલીસે પણ હરકતમાં આવી આશ્રમ શાળાના ખાતે પહોંચી હતી અને લંપટ આચાર્ય યોગેશ પટેલની અટકાયત કરી પોલીસ મથકે લાવવામાં આવ્યો હતો.
હું હિતેન્દ્ર ચૌધરી, કસાલ ગામનો વતની અને જનજાતિ કલ્યાણ આશ્રમમાં મંત્રી તરીકેની તાલુકાની ફરજ છે, મારી જવાબદારી છે. અને આ બાળકી જોડે જે ઘટના બની એની અમને જાણ થતાં જ અમે ઘટના સ્થળે પહોંચ્યા છે અને જ્યારે પણ અમને ખબર પડી છે તો મા બાપ પછી ગુરુ અને ગુરુને અશોભ્ય કૃત્ય કરનાર આ ગુરુને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે અને એમની સામે કડકમાં કડક પગલાં લેવામાં આવે એવી અમારી માંગણી છે. અને ગુરુના ભરોસે મૂકીને જતા હોય વાલીઓ બાળકોને, આ જ બાળકી નહીં પણ કોઈક પણ બીજા બાળકને આ કૃત્ય થાય નહીં એની અમારી માંગણી છે. અને હંમેશા બાળકો ગુરુના ચરણોમાં માતા પિતા પછી એમની જવાબદારી હોય છે અને એમણે સાચવવાના બદલે આ કૃત્ય કરતા હોય, કોઈ પણ હોય એ નરાધમને અમે સાવરી નહીં લઈએ અને એની સામે કડકમાં કડક કાર્યવાહી થાય, યોગ્ય પગલાં લેવામાં આવે અને જો પગલાં લેવામાં ના આવે તો અમે યોગ્ય પગલાં ભરીશું અને કોઈ પણ કાળે એમને છોડીશું નહીં. અમારો આદિવાસી સમાજ રસ્તા ઉપર ઉતરી જશે અને છેલ્લે પણ આ લોકોને કોઈ પણ ભોગે એમને છોડવા અમે તૈયાર નથી.
હું અમરસિંહ ચૌધરી, રહેવાનું મારે બોરીગાળા, એક સામાજિક કાર્યકર્તા તરીકે કામ કરીએ છીએ સમાજમાં. આજે આ નરેણ ગામે અમારા ચૌધરી સમાજની દીકરી પર જે આ આશ્રમ શાળાના આચાર્ય દ્વારા જે અડપલા કરીને, જે શારીરિક અડપલા કરીને એની સાથે જે જઘન્ય જે કૃત્ય કરવામાં આવેલું છે એની ઘોર નિંદા કરીએ છીએ અને આ વ્યક્તિને કડકમાં કડક સજા થાય એવી પ્રશાસન પાસે લાગણી અને માગણી છે અમારી. અને અત્યારે જ હાલ ટૂંક સમયમાં જ એક દાહોદની અંદર પણ અમારા આદિવાસી સમાજની દીકરી સાથે આવી ઘટના બની અને એની હત્યા થઈ છે. સરકાર જ્યારે બેટી બચાવો બેટી પઢાઓના નારા સાથે કરે છે ત્યારે આવી દીકરીઓ જે આદિવાસી સમાજની હોય કે પછી કોઈ પણ સમાજની હોય, આ દીકરીઓ માટે આજે ખૂબ જ આવા ખરાબ કૃત્ય થઈ રહ્યા છે. તો એના માટે શું કરવું એ માટે પણ પ્રશાસન જરાક વિચાર કરે, સરકાર તંત્ર વિચાર કરે અને આવા લંપટ નરાધમોને કડકમાં કડક કાર્યવાહી કરી અને એમને સજા થાય એવી અમારી લાગણી અને માંગણી છે. અને જો અમારા સમાજની દીકરીઓને ન્યાય ના મળશે તો અમારો સમાજ રસ્તા પર ઉતરીને જાહેરમાં આવશે અને ન્યાય માટે કોઈ પણ પછી ગાંધી ચિંધ્ય માર્ગ હોય કે પછી કોઈ પણ ક્રાંતિ માટે પણ અમે માર્ગ પર ઉતરવા માટે સમસ્ત આદિવાસી સમાજ તૈયાર છે. અસ્તુ, જય આદિવાસી, રામ રામ.
આશ્રમ શાળા ખાતે પહોંચેલી પોલીસે પણ આચાર્ય યોગેશ પટેલ વિરુદ્ધ તપાસ શરૂ કરી હતી, કારણ છેલ્લા ઘણા સમયથી આચાર્ય દ્વારા કોઈને કોઈ રીતે બાળકીઓને એકલામાં બોલાવી છેડતી કરતો હોવાની હકીકત સામે આવી હતી. ભોગ બનનાર બાળકીઓએ જણાવેલા હકીકતને આધારે માંડવી પોલીસે પોક્સો એક્ટ ઉપરાંત અનુસૂચિત જાતિ અત્યાચાર નિવારણ અધિનિયમ હેઠળ ગુનો નોંધી યોગેશ પટેલને જેલ હવાલે કરી દીધો હતો. ઘટનાની ગંભીરતાને લઈ પોલીસે પણ ત્યાં અભ્યાસ કરતા અન્ય બાળકોને પણ પૂછપરછ આદરી હતી. Dharmesh Patel, Hind TV news, Mandvi.